આગામી જન્માષ્ટમીના તહેવારમાં રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકો એસટીની મુસાફરીનો વધુ લાભ લેશે. સૌરાષ્ટ્રવાસીઓની સુવિધામાં વધારો કરવાની સાથોસાથ કમાણી વધારવા માટે રાજકોટ એસટી ડિવિઝને પણ તૈયારીઓ શરૂ કરી છે. તારીખ ચોવીસથી અઠ્યાવીસમી ઓગસ્ટ દરમિયાન રેસકોર્સના મેદાનમાં જન્માષ્ટમીનો લોકમેળો યોજાશે, જેથી રાજકોટ એસટી ડિવિઝન દ્વારા રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર ડેપોમાં એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે.
અમદાવાદથી માંડવી તરફ પણ એક બસ છે એ અમે કચ્છ તરફ પણ ચાલુ કરવામાં આવેલી છે. અને જન્માષ્ટમીના તહેવારના ધ્યાને લઈ હાલ અમે પચાસ જેટલી એક્સ્ટ્રા બસોનું છે એ આયોજન કરેલું છે, જેમાં ખાસ કરીને રાજકોટથી અમદાવાદ તરફ છે, રાજકોટથી સોમનાથ તરફ છે, રાજકોટથી દ્વારકા તરફ છે, ભુજ, ભાવનગર, તમામ જે આપણે મહત્ત્વના સ્થળો છે એ તમામ જગ્યાએ છે આપણે એક્સ્ટ્રા બસોનું આયોજન છે એ રાખેલું છે.
ઉલ્લેખનીય છે કે આ નવી બસો દોડાવીને રાજકોટ એસટી વિભાગ મુસાફરો પાસેથી સવા ગણું ભાડું વસૂલશે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.